હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો ફાઇનલી આજે છે આઠમ અને આપણે મેળામાં ને કંઈ ગયા નહોતા, વિડીયો પણ શૂટ કરેલા નથી. તબિયત થોડી ખરાબ છે એટલે. પણ કંઈ નહીં, હવે અત્યારે થોડોક ટાઈમ મળ્યો છે તો મેળામાં તો કંઈ જવાનું નથી મવામાં. આમ પણ કંઈ મેળો થયો નથી આ વર્ષે એમ. એટલે અત્યારે ફોટોશૂટ કરવા જઈએ છીએ, ખાલી વાડીએ જઈએ છીએ. તો કંઈ નહીં, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. પછી નાનીમાં છે, કાજલબેન ને મારા મમ્મી, એ બધા તૈયાર થયા. હું તો કંઈ થઈ નથી, થઈ જ છું બાપ. આ આપણા પપ્પા છે મારા. કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને મારા મમ્મી અને ડિમ્પલ, અમે ત્રણે આ ગાડીમાં છીએ અને ઓલી ગાડીમાં કાજલ અને ડિમ્પલના મમ્મી પપ્પા છે. તો કંઈ નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કારણ કે વરસાદ ધીમે ધીમે ચાલુ છે અને થોડુંક આમ પકડવામાં પણ ઓલું લાગે, રોડ ઉપર પાણી હોય એટલે ગાડી હકાવવામાં બીક લાગે છે. હાઈવે પહોંચી ગયા છીએ. અહીંથી તે દિવસના જેમ છે, જોયું નથી પણ કાંઈ નહીં. હાય કરો બેન, હાય કરો, હાય કરો. હેલો ગાઈસ, હાય કરો બેન. હાય કરવામાં તમારે પૈસા દેવા પડતા લાગે. પેટ્રોલ ખાલી થઈ ગયું છે ને અહીંયા ઊભા બધા. અને ગાઈસ, આ રોડ બહુ ખરાબ છે અહીંયા, શું કહેવાય, ગાડી હલવાઈ ગઈ ને આમે જો ગાડી પડી છે કાજલ. પેટ્રોલ
પેટ્રોલ પૂરું થઈ ગયું.
આ બિચારા લોભી આવેલા છે. અમારે લોક નથી તેને કઈ કાપી નાખજો.
કઈ નહીં ગાઈસ, પેટ્રોલ નખાઈ જાય પછી જઈએ આપણે. દાનવ છે ગાઈસ. આ જો આ ઇમોજિન છે ને, હમણાં દાંત કાઢ્યું ને સ્ક્રીનશોટ પાડી અને પોસ્ટ ઉપર જ લગાવી. કાઢ તો દાંત. કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો. પેટ્રોલ પુરાઈ જાય અને રોડ પણ ખરાબ છે.
આવો મેડમ, બાઇકમાં પેટ્રોલ નખાઈ ગયું.
કાંઈ નહીં, ફાઇનલી પેટ્રોલ લઈને આવી ગયા છે, તો હવે આપણે નીકળીએ. એ લોકો એ માડી તારી હમણાં ગાળ દઈ, હમણાં પેટમાં મારી લીધું જેટલું દમ હતું એટલું બોલ. ટ્રાફિકમાંથી છૂટ્યા તો અહીંયા ટ્રેન આવે છે તો ફાટક બંધ છે. તો ફાઇનલી આપણે ટ્રાફિકમાંથી નીકળી ગયા છીએ અને ટ્રાફિક મતલબ કે ટ્રેન આવતી હતી એટલે આપણે ઊભા રહી ગયા હતા, ત્યાંથી નીકળી ગયા. હવે હાઈવે ઉપર ચડી ગયા છીએ. હવે વાડી ક્યાં છે એ ગાઈઝ મને ખબર નથી. ઉમણિયા વદર છે કદાચ, ઉમણિયા વદર એ સાઈડ જ છે કઈક. હા, તો કઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહો બ્લોગમાં. ગાઈસ, તો આપણે ફાઇનલી વાડી આવી ગયા છીએ. રોડ બહુ ખરાબ હતો, પગ ને બધું બગડેલું જ છે. અને અહીંયા જો નવ પુલનો રસ્તો
કરી એમ કે આમાં તાગસ નથી આવતો.
એટલે
એટલે એટલું ઊંડું છે.
ઊંડો છે. આની અંદર પથ્થર બધા કાઢી લીધેલા છે ને, એટલે આ બધા આપણા મુદ્દા કાઢી.
બાપા
આપણે પપ્પાની.
તો ગાઈસ, બહુ ઊંડું છે અહીંયા એવું કહે છે, આપણને તો ખબર નથી.
હાલો કાકા, જલ્દી જાવો તો જલ્દી બનાવી લો, પછી આવ દિવસ નહીં.
અને આ છે વાડી. તો વાડીમાં વાવ
મેં કેમ આવ્યો?
વાવ, લોકેશનની તો વાત જ ન કરો ગાઈસ. એટલે તો કહો ગાઈસ, લોકેશન તો જો યાર. કાજલબેન, લોકેશન કેવું છે?
જોરદાર, કઈ ના ઘટા.
દિવસ તમારે છે ને શુક્રવાર હોય ને પણ એ આવી જાય.
વાવ ગાઈસ, બહુ જ મસ્ત છે લોકેશનની તો વાત જ ન કરો. આ ગાર્ડન હોય ને એવું લાગે છે, બહુ મસ્ત છે એમ જો એવું લાગે જંગલ હોય ને એવું ને આમ બહુ મસ્ત ફીલ થાય. અને પવન પણ ને વરસાદ થોડોક ધીમે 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 ચાલુ છે એટલે બહુ મજા આવે છે. એટલે ગાઈસ, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આમ બધા છૂટી ગયા છે ગાઈસ. રોડ આમ એવું જ લાગે છે કે ગાર્ડન હોય,
શુક્રવારે આવ્યા તો સવારે કેવું મજા આવતી.
કેવું મસ્ત. અને ગાઈસ, આ
માવાની.
સોપારીનું ઝાડ છે.
વેપારીનું છે. વેપારી છે.
ગાઈસ, બહુ મસ્ત લોકેશન છે અને બંગલો પણ છે. મસ્ત બંગલો જ કહેવાય ને, શું કહેવાય મમ્મી? કયો ફાર્મ હાઉસ, રિસોર્ટ.
રિસોર્ટ કહેવાય એને તો.
મને ન આવડે ભાઈ એવું બધું બોલતા. ટ્રેક્ટર નાનું એવું. શું મજા આવે છે?
શકો છો.
હે,
આ તમને
મસ્ત.
ના લસણ પટ્ટી જોઈ લાઈટ આવે જે પડી ગઈ તમને લસણ
ગાઈસ, એક ટાઈપનું મતલબ ફાર્મ હાઉસ છે અહીંયા.
પાડવા હોય તો થઈ જાય વીડિયો. હા, એટલામાં તો બનાવવામાં
મસ્ત.
બ્લોગ બંધ કરતો તમે.
લોક તો હું બંધ કરું. ગાઈસ, ફાર્મ હાઉસ છે મસ્ત, પણ આપણે પેલા રીલ્સ શૂટ કરી લઈએ એટલે પછી આપણે અંદર જઈએ.
ટ્રેક્ટરમાં બેવું છે.
ગાઈસ,
ટ્રેક્ટરમાં
બહુ ઊંચી નારિયેળ, બહુ મસ્ત છે. આમ વ્યૂની કઈ વાત જ ન થાય એમ. પાયલબેન, ભાભી, મામી, કેવું છે વ્યૂ અહીંનું?
એક નંબર છે.
તો સારું લે. વ્લોગમાં આવે ને તો ભાષા બધાની ભરી જાય હાળી. એટલે સર ડિમ્પલ, વ્યૂ કેવું લાગે છે તને? જો ગાઈસ,
બેટા, શિવમ શિવમ બેહવા જાય છે.
આ વ્યૂ બહુ મસ્ત છે, બીજું કાંઈ નહીં. કેવું છે ટ્રેક્ટરમાં?
આને કઈ આમ જો, આને બધું આવડે છે આમ
હે, તને આવડે છે કરતા? હકાય તો ટ્રેક્ટર? હા, બસ લ્યો.
બસ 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 બસ.
હા
એટલે ઉતાર લે પહેલે મને. કલાક કલાક.
ગાઈસ, એ આટલી ઈર્ષાઈ કરે ને આવડી આ, એના હું વિડીયો ને બધું સારું ઉતાર દઉં, પણ એને કોને ખબર
ગાઈસ, મને ઉતારતા બી નથી આવડતો તો હું શું કરું કયો માને?
કેટલી ઓવર એક્ટિંગ કરે. આમ બે ફાર્મ ગાળો બોલતી હોય ને કેટલી ઓવર એક્ટિંગ કરે.
તને કહું, મારો વિડીયો ઉતાર દે.
તમને બધાને જ કરી દઉં, મારે કઈ કરવાનું? તમારા તો વિડીયો ઉતારવા જ આવી બધાના. એલા પણ નીકળી ગયા છે ને અંધારું થઈ ગયું છે ને આમ પણ થોડોક વરસાદ છે ગાઈસ.
નાખો તો મને ભૂલાઈ ગયો એ પછી વાત.
હા, તો કઈ નહીં ગાઈસ, હવે જઈએ છીએ. અને મેલડીમાનું મઠ છે ત્યાં. આપણે અહીંયા આવ્યા હોય તો દર્શન તો કરવા જ પડે, દર્શન કરી લઈએ.
સેન્ડલ કાઢ નાખી એમ. શોખ તો છે બધાયમાં કેવા છે.
ચપ્પલ અહીંયા કાઢીને.
હે, હારા તો હારા છે મમ્મી. મમ્મી મારા હારા.
સાવિતન બાપા પાસે છે.
મમ્મી મારા હારા.
હા, અહીંયા લાગી.
એટલે એવું નથી, અંદર નથી જવાનું, પણ પગ બહુ બગડ્યા એમ.
ગાઈસ, તો આ મેલડીમાનું મંદિર છે, મઠ પણ છે. ફાઇનલી હવે આપણે નીકળી ગયા છીએ. વાડી જો અહીંયાથી તમને નારિયેળી વાડી દેખાતી હોય તો. તો કઈ નહીં, હવે આપણે ઘરે વયા જઈએ. અમારું મહુવા શહેર આવી ગયું છે.
તો કઈ નહીં ગાઈસ, હવે આપણે ઘરે જઈએ. મમ્મી, ક્યાંથી લેવાની ગાડી? બસ સ્ટેશન પર ઓલા પાણીથી નથી જવાતું, ચોકડીએથી. ચોકડીએથી આ સાઈડ તો સારો રસ્તો હોય ને, તો ત્યાં આટલું બધું ફરવા થોડું જવાય. તો કઈ નહીં, હાલો આપણે બસ સ્ટેશન પાસેથી ગાડી લઈ લઈએ.
હાય કર, હાય ગાઈસ, હાય ગાઈસ કરો, hi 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 hi,
Hi.
hello hello everybody કે
Hi guys.
Hello guys. Road બહુ મસ્ત છે. આપણે ફોટા ને પાડીશું. કેમેરામાં પાણી ગળી ગયું લાગે, કેમ લાગે? શૂટ પણ આપણું પતી ગયું છે ને હવે જવાનું છે ઘરે. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ઘરે આવ્યા તો આપણને કંઈક વાગી ગયું જો ગાઈસ, ખબર નથી હું વાગી ગયું. કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહે, કન્ટિન્યુ. હવે તો હું કન્ટિન્યુ રે, મને તો ઈ ભૂલાઈ જાય. કઈ નહીં, બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો.